તો રાજ્યભરમાં રેવન્યુ તલાટી વર્ગ ત્રણની પરીક્ષા યોજાશે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષાનું આયોજન. બે હજાર ત્રણસો ચોર્યાસી જગ્યા માટે અંદાજિત ચાર લાખ ઉમેદવારો પરીક્ષા આપશે. રાજ્યના ત્રેવીસ જિલ્લાના એક હજાર ત્રણસો ચોર્યાસી સેન્ટર પર પરીક્ષા લેવાશે. ચાર પોઈન્ટ પચીસ લાખ ઉમેદવારોએ ભરતીના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખ ઉમેદવારોએ પરીક્ષા માટે કોલ લેટર ડાઉનલોડ કર્યા. બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ ઉમેદવારોને કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવશે. તો રેવન્યુ તલાટી વર્ગ ત્રણની પરીક્ષા યોજાશે અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, આજે રેવન્યુ તલાટી વર્ગ ત્રણની પરીક્ષા છે, પહેલા હાલ શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે? ક્યારે વિદ્યાર્થીઓની પરીક્ષા, કેટલા કેન્દ્રો પર શું વ્યવસ્થા અને આયોજન?
Ahmedabad ની વાત કરીએ તો Ahmedabad માં એકસો ને નવ્વાણું જેટલા પરીક્ષા કેન્દ્રો છે, જેમાં સાઠ હજારથી વધારે ઉમેદવારો પોતાનો નસીબ અજમાવવા જઈ રહ્યા છે. બરાબર બાર વાગ્યાની આસપાસ ઉમેદવારો છે, ઉમેદવારોને પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ આપવામાં આવશે. બાયોમેટ્રિક એમનું વેરિફિકેશન કરવામાં આવશે, કેમ કે પારદર્શક રીતે પરીક્ષા લેવાય એ ખૂબ જરૂરી બન્યું છે. પાછલા કેટલાક ભૂતકાળના અનુભવોના આધારે કેટલીક નવી તકનીક અને ઘણી બધી નવી અપડેટ્સ આવી છે, એમાં બાયોમેટ્રિક સિસ્ટમના આધારે ઉમેદવારોને પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ આપવામાં આવતો હોય છે. આજની પરીક્ષાની વાત કરીએ તો બસો માર્કનું આ પેપર રહેવાનું છે, જેમાં આ પ્રિલિમ પરીક્ષા છે. આ પ્રિલિમ પરીક્ષામાં જેટલા ઉમેદવારો આજે પાસ થશે, જેટલા ઉમેદવારો આજે પરીક્ષા આપવા જઈ રહ્યા છે એમનું પરિણામ આવશે અને એમાં સફળતા મેળવનાર ઉમેદવારોને મેન્સની પરીક્ષા આપવાની તક મળશે. એટલે કે બે લેવલ આ ઉમેદવારોએ પાર કરવા પડશે. પરંતુ આજે પ્રાથમિક તબક્કો છે, પહેલો તબક્કો છે, જેમાં આ ઉમેદવારો પોતાનો નસીબ આજમાવા જઈ રહ્યા છે. ત્રણ લાખથી વધારે ઉમેદવારો છે. લગભગ લગભગ બે થી ત્રણ વર્ષ થયા મોટા પાયે તલાટીની ભરતી માટે બે થી ત્રણ વર્ષ પહેલા આ પરીક્ષા લેવામાં આવી હતી અને ફરી આજે આ આયોજન મોટા પાયે એક જાહેર સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉમેદવારો પણ જે પોતાની તૈયારી કરી છે એ તૈયારી સાથે, આત્મવિશ્વાસી સાથે પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા આપવા પહોંચવાના છે. કેમ કે હવે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ સ્પર્ધાત્મક પરીક્ષાની પેટર્ન જીપીએસસી અને યુપીએસસી પ્રકારની કરી દેવામાં આવી છે. એટલે કે પહેલા પ્રિલિમ પરીક્ષા લેવામાં આવે છે, જેમાં આજનું પેપરની વાત કરીએ તો બે બે બપોરે બે કલાકે આ પરીક્ષાની શરૂઆત થવાની છે અને પાંચ વાગ્યા સુધી આ પરીક્ષા ચાલવાની છે, જેમાં જનરલ નોલેજના પ્રકારના સવાલો પૂછવામાં આવશે. અને આજે જેટલા ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે એમનું પ્રિલિમ પરીક્ષા છે. પ્રિલિમ પરીક્ષામાં જે ઉમેદવારો સફળતા મેળવશે અને આવનાર દિવસોમાં જ્યારે મેન્સની પરીક્ષા લેવામાં આવશે ત્યારે એમાં બેસવાની તક મળશે. એટલે આજનો દિવસ આ ઉમેદવારો માટે મહત્વનો છે, કેમ કે કેટલાય સમયથી યુવા ઉમેદવારો ખાસ તો રાહ જોતા આવે છે અને પાછલા કેટલાક વર્ષોમાં લગભગ પાંચથી સાત વર્ષ થયા એ ટ્રેન્ડ જોવા મળ્યો છે. જેટલા વિદ્યાર્થીઓ, જેટલા ઉમેદવારો કોલેજ લેવલ પર ગ્રેજ્યુએશન કરતા હોય, એ ચાહે બીએ, બીકોમ અથવા તો આર્ટ્સ કે કોમર્સ કે સાયન્સ હોય, આ ઉમેદવારો પોતાના જે શાળા કોલેજના અભ્યાસની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ પણ કરતા હોય છે. કેમ કે આજના સમયમાં જોબ ઓપોર્ચ્યુનિટી એ સૌથી મોટો પડકાર છે. ત્યારે ઉમેદવારો અભ્યાસની સાથે સાથે લાઇબ્રેરીમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય છે અને એ તૈયારીના આધારે આ પ્રકારની જ્યારે જ્યારે પરીક્ષાઓ આવતી હોય, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, એ પરીક્ષામાં પોતાનું નસીબ અજમાવતા હોય છે. એટલે લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા ઉમેદવારો છે, એમને અલગ અલગ પ્રકારના અલગ અલગ લેવલની પરીક્ષાઓ અત્યાર સુધી આપી ચૂક્યા છે. એમના માટે એક આ મહત્વની તક છે. જો આ પરીક્ષા પાસ કરે છે તો આવનારા દિવસોમાં એમને આગળના સ્ટેપમાં જવાની એક તક મળવાની છે અને એના આધારે પોતાનું ભવિષ્ય ઘડવાનું એક આ તક છે, આખું પ્લેટફોર્મ છે, એ માટે પોતાનું નસીબ તેઓ અજમાવા જઈ રહ્યા છે. અને લગભગ બાર વાગ્યાની આસપાસ આ પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ આપવામાં આવશે. Ahmedabad માં લગભગ લગભગ સાઠ હજારથી વધારે ઉમેદવારો આ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.